तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
માર્થાની સરળ અને સચ્ચાઈભરી વાણીથી સૌ પ્રભાવિત બન્યા. ઘણાએ ઘણું આપ્યું. એક માણસે વોલ સ્ટ્રીટ શેરબજારના એક મશહૂર શેર દલાલનું નામ સરનામું આપીને કહ્યું, બહુ ઉદાર માણસ છે, તમે તેને મળજો. મેં મોકલ્યા છે એમ ન કહેતા, મેં ઘણા લોકોને તેમની પાસે મોકલ્યા છે. બીજા જ દાડે માર્થા બેરી આર ફલ્ટન કટિંગની કચેરીમાં મુલાકાતીઓની કતારમાં બેઠા હતા. એક કલાક પછી તેનો વારો આવ્યો. વાત શરૂ થઈ એટલે અસ્ખલિત વાણી પ્રવાહથી માર્થા વરસ્યા. તેમણે પહાડી લોકોના જીવનની વાત કરીને કહ્યું, આ બાળકો માટે થોડા વર્ષો વીતી જશે તો ભણતર માટેનો અવસર સદાકાળ માટે વીતી જશે. આમાંના એકાદ માટે પણ તમે $50ની શિષ્યવૃત્તિ આપી શકો તો. મિસ્ટર કટિંગે વચ્ચે સવાલ કર્યો, એક અંગત બાબત પૂછું, તમને શું પગાર મળે છે? પગાર? માર્થા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. તેમણે કહ્યું, મેં મારી સમગ્ર સંપત્તિ આપી દીધી છે. હજી પણ ખૂટતા આંકડા મારે જ પૂરવાના છે અને મારો અંગત ખર્ચ તો હું જ ઉઠાવું છું. તો તમને આમાંથી મળે શું? સામો પ્રશ્ન સાંભળીને માર્થાની આંખોમાં અવર્ણનીય ચમક આવી ગઈ. તેમણે કહ્યું, ઘણું મળે. મારે ત્યાં મેલા ગયેલા છોકરાઓ આવે છે ત્યારે તેઓ કંઈ જ નથી હોતું. તેઓ જાય છે ત્યારે ઘણું ઘણું લઈને જાય છે. તેમનો આ વિકાસ એ મારું વળતર છે. મિસ્ટર કટિંગની આંખો ભીની બની. થોડી વાર એ માર્થા ઊભા થયા. આભાર માની નીકળવા જતા હતા ત્યાં કટિંગે હસીને કહ્યું, તમે જરા બેસશો?
તેઓ બહાર ગયા. પાછા ફર્યા ત્યારે ઘડી વાળેલો એક કાગળ તેમના હાથમાં મૂક્યો અને કહ્યું, તમારી પ્રવૃત્તિથી મને માહિતગાર રાખશો તો મને ગમશે. ફરી આ તરફ આવો તો મને અવશ્ય મળજો. થોડે દૂર જઈને માર્થાએ કાગળની ઘડી ઉઘાડી. એ $500નો ચેક હતો. 10 છાત્રોની શિષ્યવૃત્તિ જેટલી રકમ. માર્થા પ્રસન્ન થયા. આંખમાંથી હર્ષના આંસુ વહી ગયા. લોકો તેની સામે જોઈ રહ્યા છે તેનો ખ્યાલ ન રહ્યો. ઉતારે આવી ઘૂંટણીએ પડી ઈશ્વરની પ્રાર્થના કરી. માર્થાને ડોલર મળ્યા એથી એ વધુ સંતોષજનક વાત એ લાગી કે આ પહાડી પ્રદેશના સંતાનોની કથા પોતે આ દેશના સંખ્યાબંધ માનવીઓના કાન સુધી પહોંચાડી શક્યા છે. 1905નો પદવીદાન સમારંભ નજીક હતો. 6 સપ્તાહ પછી સત્ર પૂરું થવાનું હતું. આ વેળા તો 5 છોકરાઓને પદવી મળતી હતી. પણ એ પહેલાં જ એક ઘટના બની. એક રાત્રે આગ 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 એવા પુકાર પડ્યો અને શાળાનો ઘંટ રણકી ઉઠ્યો. માર્થા દોડ્યા. શાળાનું મકાન ભડકે બળી રહ્યું હતું. વિદ્યાર્થીઓએ જાનને જોખમે આગમાં ઝંપલાવ્યું. જે કંઈ ઊંચકીને બચાવી શકાય તેમ હતું તે સઘળું બચાવી લેવાયું. આ બધી વસ્તુ કેટલા પ્રયાસો પછી મળી છે તેનો સૌને ખ્યાલ હતો. જ્યાં સુધી આગથી તૂટી પડતી દિવાલોને કારણે બળતા મકાનમાંથી બહાર ન નીકળી જવું પડ્યું ત્યાં સુધી વિદ્યાર્થીઓએ શક્ય એટલી ચીજો બચાવવાના પ્રયાસો જારી રાખ્યા. આ શાળાના નાનકડા મકાનમાં ઇતિહાસ રચાયો હતો. જે ઇતિહાસ ટકી રહેવાનો હતો તેનું આ સ્થૂળ સ્મારક અગ્નિમાં હોમાઈ રહ્યું હતું. દાઝેલા વિદ્યાર્થીઓને મલમપટ્ટા કરાયા. રાત્રે જ શિક્ષકો મળ્યા. સૌએ નક્કી કર્યું કે કાલે શાળા રાબેતા મુજબ જ શરૂ થશે. ભોજનખંડ, વાંચનખંડ, બેઠકનો ખંડ બધાનો ઉપયોગ કરાશે, પણ શાળા ચાલુ રખાશે જ. બીજે દાડે શાળા માત્ર 10 જ મિનિટ મોડી ખુલી. 6 સપ્તાહ સુધી આમ જ ચાલ્યું. એક પણ શિક્ષકે કે એક પણ છાત્રએ ફરિયાદ ન કરી. અને પછી આવ્યો પદવીદાન સમારંભ.
આ સમારંભ કેમ યોજવો એ સવાલ હતો. એક પાદરીને માંડ મનાવી સમજાવી તેની પાસે રહેલો તંબુ માગી વાળ્યો. એ રાત્રે ભારે વરસાદ હતો, પણ કોઈ હટ્યું નહીં. મુખ્ય મહેમાન હતા જ્યોર્જિયાના આગેવાન ધારાશાસ્ત્રી લ્યુથર રોઝર. તેમને છત્રી ધરી લાવવામાં આવ્યા. તંબુમાં એ વરસાદની ઝાપટ આવતી હતી. મંચ પર જવાના માર્ગમાં કેટલાક ભૂલકાઓ છબછબિયા કરતા હતા. માર્થા મહેમાનને દોરી લાવ્યા મંચ ઉપર. એક વિદ્યાર્થીએ પ્રવચન કરતા કહ્યું, અમે આજે અમારા વિદ્યા મંદિરની શાનદાર દિવાલો છોડી જઈ રહ્યા છીએ. આ બળી ગયેલી શાળાની દિવાલોને શાનદાર વિશેષણ લગાડતું જોઈને માર્થાએ થોડો સંકોચ અનુભવ્યો. મુખ્ય મહેમાન માર્થાની લાગણી સમજી ગયા. શ્રી રોજરે તેમના પ્રવચનમાં કહ્યું, ખરેખર અદ્ભુત છે આ શાળા. આ પાંચેય વિદ્યાર્થીઓ મેં આજ સુધીમાં નિહાળેલી શાળાઓમાંની એક અદ્વિતીય શાળાની શાનદાર દિવાલો છોડી જઈ રહ્યા છે. માર્થા અને તેના શાળા પરિવારની આંખોના ખૂણા ભીના હતા.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।